નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. બે સોપારીને ઘરની તિજોરીમાં રાખી દેજો, ધનવાન બની જશો. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને કહેવાના છીએ કે જે લોકોના ઘરની તિજોરીમાં આ બે વસ્તુઓ હશે તો તે ઘરમાં માતા લક્ષ્મી સ્થિર રૂપથી નિવાસ કરે છે. માતા લક્ષ્મી ખુદ એવા ઘરોમાં નિવાસ કરે છે અને આ એવી બે શુભ વસ્તુઓ છે કે જે વસ્તુઓને તમારે તમારી તિજોરીમાં જરૂરથી રાખવી જોઈએ. જો તમે તમારી તિજોરીમાં આ વસ્તુ રાખો છો તો તમારા ઘરમાં ધન ટકવા લાગે છે અને ધન તમારા ઘરમાં વધવા લાગે છે. જે લોકોની ઘરની તિજોરીમાં આ વસ્તુઓ હોય છે તો સદાય તેમના ઘરમાં માતા લક્ષ્મીજી નિવાસ કરે છે. મિત્રો, આ જાણવું તમારા માટે ખૂબ જ જરૂરી છે, તે માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી જોતા રહેજો. આ સાથે તેમનું ઘર પૈસાથી ભરેલું રહે છે કે જે લોકોના ઘરની તિજોરીમાં આ એવી શુભ વસ્તુઓ હોય તો તેમણે ભગવાનના આશીર્વાદ ખુદ મળે છે અને સદાય તેમના ઘરમાં માતા લક્ષ્મીના આશીર્વાદ બન્યા રહે છે. આની સાથે તમારી કોઈ પણ સમસ્યાનો સામનો નથી કરવો પડતો. મિત્રો, તમારા ઘરમાં તિજોરી હોય કે જ્યાં પણ તમે પૈસા રાખતા હોય અથવા તો તમે તમારા લોકરમાં પૈસા રાખતા હોય કે પછી તમે કોઈ પણ જગ્યાએ તમારા પૈસા રાખતા હોય તો આ વસ્તુ તમારા ઘરે હોવી જરૂરી છે. તમારી તિજોરીમાં આ એવી શુભ વસ્તુઓ હોવી જોઈએ, કારણ કે જો તમારા ઘરમાં આ વસ્તુ હશે અને તમારી તિજોરીમાં આ વસ્તુ હશે તો તે તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે, માલામાલ બનતા કોઈ રોકી નહીં શકે. આ સાથે જો તમે જે જગ્યા ઉપર પૈસા રાખો છો અથવા તો તમે જ્યાં પૈસા વધારે રાખો છો તે જગ્યાએ તમારે આ વસ્તુ રાખવી જોઈએ. એટલે કે તમે જે જગ્યાએ પૈસા રાખો છો ત્યાં આ વસ્તુ હોવી જોઈએ. આ વસ્તુને માતા લક્ષ્મીને અત્યંત પ્રિય છે, એટલે કે તમે માતા લક્ષ્મીના નિવાસ તરીકે પણ તમે આને સમજી શકો છો. માતા લક્ષ્મી ખુદ તમારી તિજોરીમાં નિવાસ કરવા લાગે છે. જો તમે આ એવી વસ્તુ તમારા તિજોરીમાં રાખો છો તો મિત્રો, આની સાથે એવું પણ કહેવામાં આવ્યું છે કે તમે જ્યાં આ વસ્તુ રાખો છો, તિજોરીમાં આ વસ્તુ રાખો છો, ત્યાં તે ખાલી નથી થવા દેતા. આની સાથે તમારે આ પણ ધ્યાન રાખવાનું છે કે તમે આ વસ્તુને જે જગ્યા ઉપર રાખો છો, તમારી તિજોરીમાં રાખો છો કે તમારે ક્યારેય ખાલી થવા ન દેવી. સાથે તમે ત્યાં કોઈ નાની એવી વસ્તુ પણ રાખી શકો છો, દસ રૂપિયા પણ રાખી શકો છો અથવા તો કોઈ પણ વસ્તુ રાખી શકો છો.
પરંતુ તમારે તે જગ્યાને, તે તિજોરીને ક્યારેય ખાલી ન રાખવી. આની સાથે તમે આ વસ્તુઓ આ જગ્યા ઉપર રાખો છો, જે જગ્યા ઉપર રાખો છો ત્યાં જ માતા લક્ષ્મી સ્થિર રૂપથી નિવાસ કરવા લાગે છે. આની સાથે બધાના ઘરે તિજોરી હોય જ છે, લોકર પણ હોય જ છે, જ્યાં તમે તમારી કિંમતી વસ્તુઓ રાખો છો, ઘરેણાં રાખો છો, દાગીના રાખો છો અને પૈસા પણ રાખો છો. મિત્રો, અહીં તમને જે વસ્તુઓ બતાવવા જઈ રહ્યા છીએ એ વસ્તુઓને તમારે તમારી તિજોરીમાં રાખવાની છે. તમારે તમારી તિજોરીમાં રાખી દેવાની છે. આની સાથે અમે તમને કેટલી એવી વસ્તુઓ બતાવવાના છીએ કે જેમાંથી જો તમે રાખી શકો છો, તમારી ક્ષમતા હોય અને જો તમને પસંદ હોય તો જ તે વસ્તુ તમે તિજોરીમાં રાખી શકો છો. તેમાંથી કોઈ પણ એક વસ્તુ તમે તમારી તિજોરીમાં રાખી શકો છો. તમે માત્ર આવી નાની વસ્તુ તમારી તિજોરીમાં રાખી દો છો તો તમારા ઘરમાં ક્યારેય ધન ઓછું નહીં થાય. માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે છે, સ્થિર રૂપી નિવાસ કરે છે. ઘણા લોકોના ઘરમાં નકારાત્મક શક્તિઓ રહે છે, નેગેટિવ એનર્જી રહે છે અથવા તો અલક્ષ્મી નિવાસ કરે છે, પરંતુ તેમના ઘરમાં જો તેઓ માતા લક્ષ્મીનું નિવાસસ્થાન કરવા માંગે છે અથવા તો માતા લક્ષ્મીજીને સ્થાયી રૂપથી નિવાસ કરાવવા માંગે છે તો તેમને પસંદ હોય તેવા કાર્ય તમારે કરવા જોઈએ. તેમના ઉપાય માટે તમારે કરવા જોઈએ. આની સાથે તમે જે જગ્યા ઉપર, જે સ્થાન ઉપર પૈસા રાખો છો, કિંમતી વસ્તુઓ રાખો છો, ત્યાં તમારે આ એવી એક શુભ વસ્તુ રાખવી જોઈએ. તો ચાલો તેના વિશે અમે તમને જાણકારી દઈએ. તમે કઈ એવી એક શુભ વસ્તુ તમારી તિજોરીમાં રાખી દેશો તો તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. મિત્રો, આપણા પૂજા ઘરમાં જે સોપારી હોય છે તે પૂર્ણ અખંડિત હોય છે. આની સાથે આપણે તેને ગણેશ ભગવાનનું રૂપ માનીએ છીએ અને આપણે પૂજા ઘરમાં તેને રાખીએ છીએ. આની સાથે જ્યારે પણ તમે પૂજા કરી લો છો, જ્યારે પણ તમે સવાર સાંજ પૂજા પાઠ કરો છો, ત્યારબાદ તમારે તે પૂજા કર્યા બાદ તે સોપારીને તમારે સૌપ્રથમ તો લાલ કપડામાં લઈને ત્યારબાદ તમારે તિજોરીમાં રાખી દેવાની છે. એટલે કે જ્યારે તમે પૂજા કરો છો તમારે તેને બહાર કાઢીને ફરીથી તમારે તેની પૂજા કરીને ત્યારબાદ ફરી એકવાર તમારે તેની તિજોરીમાં રાખી દેવાની છે. અને એવું પણ માનવામાં આવે છે કે જ્યાં ગણપતિજીનો નિવાસ હોય છે ત્યાં માતા લક્ષ્મીજી જરૂરથી આવે છે. તેમના ઘરમાં તેમના બંને હાથો વડે ધન દોલતનો વરસાદ કરી દે છે. તે માટે તમારે જરૂરથી આવી રીતે કરવું જોઈએ. તમારે સોપારીને જરૂરથી તિજોરીમાં રાખવી જોઈએ. આની સાથે જો તમે ઈચ્છો તો તમારે સોપારીમાં લાલ રંગનો દોરો વીંટાળી દેવાનો છે. તેનાથી તમને વધારે શુભ ફળ પ્રાપ્ત થશે. અને જ્યારે પણ તમે તિજોરીમાંથી સોપારીને બહાર કાઢો છો અથવા તો પૂજા કરવા બહાર કાઢો છો ત્યારે તમારે તે લાલ દોરો કાઢી શકો છો. ત્યારબાદ તમે તેની પૂજા કરી શકો છો. પછી તમે ફરીથી તે લાલ દોરો વીંટાવીને લાલ કપડામાં બાંધીને તમે તે સોપારીને તમારા તિજોરીમાં રાખી શકો છો. અને તમારે એક વાતનું પણ વિશેષ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે પૂજા કરો છો, જ્યારે પણ તમે મંદિરમાં પૂજા કરો છો, તેની સાથે તમારે સોપારીની પણ પૂજા કરવાની છે. ચોખા અને કંકુની મદદથી ચાંદલો પણ તેને કરવાનો છે. ત્યારબાદ તમારે તેને તમારી તિજોરીમાં રાખી શકો છો. મિત્રો, આગળની વસ્તુની વાત કરીએ તો બીજી વસ્તુની વાત કરીએ તે પહેલાં અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને હજુ સુધી વિડીયોને લાઇક ન કરી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. તો ચાલો માહિતીને શરૂ કરીએ. મિત્રો, બીજી વસ્તુની વાત કરીએ તો તમારે તે વસ્તુ રાખવા માટે સૌપ્રથમ તો એક પીળા રંગનું કપડું લેવાનું છે. કોઈ પણ તમે નાનું કપડું લઈ શકો છો, પણ તમારે ખ્યાલ રાખવાનો છે કે પીળા રંગનું હોવું જોઈએ. ત્યારબાદ તેની અંદર તમારે પાંચ કોડીઓ નાખવાની છે, એક હળદરનો ટુકડો નાખવાનો છે, ચાંદીનો સિક્કો રાખવાનો છે. ત્યારબાદ તમારે થોડું કેસર નાખવાનું છે. આ બધી વસ્તુ તમારે પીળા રંગના કપડામાં રાખીને પીળા રંગના કપડાથી તમારે પોટલી બનાવી દેવાની છે. ત્યારબાદ આ પોટલી બની ગયા બાદ તમારે તેને તમારી તિજોરીમાં રાખી દેવાની છે. તમે જે જગ્યા ઉપર તમારા પૈસા રાખો છો, તમે તમારા પૈસાને લોકરમાં રાખો છો કે કોઈ પણ એવી જગ્યાએ રાખતા હોય તો ત્યારે તમારે આ પોટલીને રાખી દેવાની છે. આનાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થશે અને માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. માતા લક્ષ્મી તમારા ઘરમાં સ્થાયી રૂપથી નિવાસ કરવા લાગે છે. જો જે લોકો માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માંગે છે તો તેમણે જરૂરથી આ એવી વસ્તુ તેમના લોકરમાં અથવા તો તિજોરીમાં રાખવી જોઈએ. મિત્રો, જો તમે આવું કરો છો તો તમે થોડા દિવસોમાં જોશો કે તમારા બધા જ પ્રોબ્લેમ દૂર થઈ ગયા છે અને તમારા બધા જ પ્રોબ્લેમ દૂર થઈ જશે.
તમારા ઘરે તમને સુખ સમૃદ્ધિ જોવા મળે છે અને માતા લક્ષ્મીજી પણ તમારા ઘરમાં નિવાસ કરવા લાગે છે. આની સાથે માતા લક્ષ્મીજી તમારા ઘરમાં વાસ કરતા તમને જોવા મળે છે. મિત્રો, આપણે હવે ત્રીજી વસ્તુની વાત કરીએ તો તે વસ્તુ છે સિક્કા. મિત્રો, જો તમે પણ તમારા તિજોરીમાં સિક્કા રાખો છો, ખાસ કરીને દસ રૂપિયાનો સિક્કો, એક રૂપિયાનો સિક્કો કે બે રૂપિયાનો સિક્કો અથવા તો પાંચ રૂપિયાનો સિક્કો વગેરે જેવા સિક્કા તમે તમારી તિજોરીમાં રાખો છો. આની સાથે જો તમે પ્રાચીન સમયના સિક્કા રાખો છો, તમે પહેલાંના સિક્કા જે હતા એવા રાખો છો તો વધારે સારું માનવામાં આવે છે. એટલે કે જૂના સિક્કા હોય છે તેને તમારે રાખવા જોઈએ. પછી ભલે તમે એક સિક્કો રાખો તો પણ તમારે તમારી તિજોરીમાં જરૂરથી આવો એક જૂનો સિક્કો રાખવો જોઈએ. આનાથી માતા લક્ષ્મી તમારાથી પ્રસન્ન થાય છે, તમારા ઘરમાં તેઓ સ્થિર નિવાસ કરવા લાગે છે. મિત્રો, હવે ચોથી વસ્તુની વાત કરીએ તો તે વસ્તુ છે કે તમારે એક પીપળાનું સ્વચ્છ પાન લેવાનું છે. તે પાન ક્યાંયથી તૂટેલું ન હોવું જોઈએ અથવા તો ખરાબ થયેલું ન હોવું જોઈએ. માત્ર તમારે ચોખ્ખું પાન લેવાનું છે. ત્યારબાદ તમારે પીપળાના પાનની ઉપર કંકુની અંદર થોડું દેશી ઘી નાખી અને કંકુની મદદથી તમારે તેની ઉપર ઓમ લખવાનું છે. ત્યારબાદ તમારે આ પીપળાના પાનને તમારી તિજોરીમાં રાખી દેવાનું છે. જો તમે આ પીપળાના પાનને મૂળાના દોરા વડે બાંધવા માંગતા હોય તો તમારે તેને બાંધીને ત્યારબાદ તમે રાખી શકો છો અથવા તો તમે ખુલ્લું પણ રાખી શકો છો. જો મિત્રો આ પત્તું સુકાઈ જાય છે, એટલે કે તમે તમારી તિજોરીમાં રાખો છો તો આ પાન તો સુકાઈ જશે, તે માટે તમારે આ ઉપાયને સતત પાંચ શનિવાર સુધી કરવાનો છે. આ એક વિશેષ રૂપથી ધન પ્રાપ્તિનો મહા ઉપાય પણ માનવામાં આવે છે. જો તમે પીપળાના પાનનો આવી રીતે ઉપાય કરો છો તો આ તમને શુભ ફળની પ્રાપ્તિ અપાવે છે. અને ખાસ કરીને તમારે શનિવારના સવારમાં જ તે આ ઉપાય કરી લેવાનો છે અને આ એક દિવસ રાખીને ત્યારબાદ તમારે તેને બહાર કરી શકો છો. ત્યારબાદ તમારે દર શનિવારે આ રીતે તમે ઉપાય કરી શકો છો અને તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થઈ જશે. માતા લક્ષ્મી ખુદ તમારી ઈચ્છાઓ પૂર્ણ કરે છે. અને જો તમને સફળતા ન મળી રહી હોય, આ સાથે જો તમે કોઈ પણ નવું કાર્ય કરી રહ્યા હોય તેમાં જો તમે સફળ ન થઈ રહ્યા હોય તો પણ તમે આ ઉપાયને કરી શકો છો, તો તેમાં તમને અવશ્ય સફળતાની પ્રાપ્તિ થાય છે. અને આ સાથે તમારી તમામ પહેલાંની ઈચ્છા હોય અથવા તો તમારી ઈચ્છા પૂર્ણ થઈ ન રહી હોય તો માત્ર જો તમે આ ઉપાય કરો છો તો તમારી ઈચ્છાઓ પૂર્ણ થઈ જાય છે. અને આની સાથે આ ઉપાય ઘણા લોકો કરે છે અને આ ઉપાયથી ઘણો લાભ પ્રાપ્ત થાય છે. જો મિત્રો તમારા ઘરમાં હંમેશા ધન સંબંધિત સમસ્યાઓ રહેતી હોય, માતા લક્ષ્મીજી તમારા ઘરમાં ટકતા ન હોય તો પણ તમે આ ઉપાયને કરી શકો છો. તેને કારણે તમારા જીવનમાં માતા લક્ષ્મી પ્રવેશ કરે છે, તેમના બંને હાથો વડે તેઓ આશીર્વાદ વરસાવે છે. મિત્રો, આપણે આપણા પૂજા સ્થાન ઉપર એક શંખ જરૂર રાખીએ છીએ. આની સાથે જ્યારે પણ તમે સોપારીને જેવી રીતે તિજોરીમાં રાખો છો, એટલે કે જ્યારે તમે પૂજા કર્યા બાદ તરત તમે તેને તિજોરીમાં રાખો છો, તેની જેમ તમારે શંખને પણ પૂજા કર્યા બાદ તિજોરીમાં રાખવો જોઈએ. સોપારીની સાથે તમે શંખને પણ તિજોરીમાં રાખી શકો છો. આ તમને વિશેષ રૂપથી શુભ ફળ પ્રાપ્ત આપે છે. આની સાથે તમે તમારા ઘરમાં બે શંખને પણ રાખી શકો છો. એક શંખ જેને તમે તિજોરીમાં પણ રાખી શકો છો અને એક શંખ જેને તમારા પૂજા સ્થાને પણ રાખી શકો છો. આ પણ એક શુભ માનવામાં આવે છે અને દેવી દેવતાઓના આવવાના સંકેતો પણ બતાવે છે. જો તમે પણ આવી રીતે તમારા ઘરમાં શંખને રાખો છો, એટલે કે તમે શંખને તિજોરીમાં રાખો છો, તો તમારા ઘરમાં ક્યારેય ધનની અછત નથી થતી, હંમેશા ધન આગમન થતું રહે છે. ક્યારેય પણ જો કોઈ પણ વ્યક્તિ વેપાર કરી રહ્યા હોય, ધંધો કરી રહ્યો હોય, તો તેમાં તેમને વધારે નુકસાન નથી આવતું. આની સાથે જે લોકો વ્યવસાય કરે છે, ધંધો કરે છે, તો તે લોકોને પણ ઘણો તે લાભ પ્રાપ્ત કરાવે છે. તો તેમણે પણ પોતાની તિજોરીમાં એક શંખ જરૂર રાખવો જોઈએ. મિત્રો, આની સાથે આ ઉપાય પણ એકદમ ખાસ છે. આ ઉપાય સો ટકા લાભદાયક બને છે. આપણા ધર્મશાસ્ત્રમાં આને ખૂબ જ વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. આપણા ધર્મશાસ્ત્રમાં એ પણ કહેવામાં આવ્યું છે કે જે જગ્યાએ શંખ હોય છે તે જગ્યાએ માતા લક્ષ્મીજી સ્વયં આવે છે. માતા લક્ષ્મીજી તેવા ઘરોમાં નિવાસ કરે છે. આની સાથે માતા લક્ષ્મીજી તેમના પર પ્રસન્ન થાય છે. તેવા ઘરોમાં તેઓ સ્થાયી રૂપથી નિવાસ પણ કરવા લાગે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો.